જય માતાજી મિત્રો, જય શ્રી રામ. તો કેમ છો? મજા અને મજા મજા. તો આપણો નવો વ્લોગ આવી ગયો છે. અને આપણે દુકાન બંધ જઈએ, ઘરે જઈએ છીએ. પાછળ ડોક્ટર છે. આમ બધી જગ્યાએ અંધારું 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 છે ગાય. શું કરું હવે? મને લાગે છે બી કાનું આવતું નથી કંઈ એવું તમને લાગ્યું ને હું બોલીશ નથી એવું બોલવાનું. તો હમણાં તમે કહેશો હમણાં બોલ્યો થોડે એવું. સારું હાલી ખાઉં. ચાલો આપણે જઈએ છીએ તને ઘરે ઘરે જઈએ ભાઈ. આજે બ્લોગ ઉતાર્યો હતો આપણે. હાલો ઘરે જઈએ આપણે. તાવ આવ્યું તો કાલે એટલે હાલો ઘરે જઈએ, પછી તમને મળું. તો આપણે ઘરે આવતા રહીએ અને મેરી પર આવ્યા છે. તો બધી જગ્યાએ અંધારું અંધારું અંધારું. આજે તાવ આવતો હતો, અંધારું મટી ગયો. હા, વ્લોગ ઉતાર્યો તો હવે વ્લોગ ઉતરશે કાલ. આજના વ્લોગ જોજો તમે. આજનો વ્લોગ મેં ઉતાર્યો હતો આપણે એટલે અત્યારે ચાલુ કરી દીધો છે. આજનું બેટ બહુ નથી એમ કે આજે તાવ આવતો હતો, કાલે તમને ખબર જ હશે બહુ શરદી થઈ ગઈ છે. એટલે જો અંધારું અંધારું બધી જગ્યાએ છે. કાલ પાંચ શનિવાર છે, વહેલા છૂટી જશે એટલે પેલો વ્લોગ બનાવશે આપણે. કાલ ઝાડવા વાવી નાખશે વધારે મેં એવું તો મારો વિચાર છે કે જો વરસાદ આવે ને તો ત્યારે ઝાડવા વાવવાય, એટલે વરસાદ ચાલુ હોય ને ત્યારે વાવવાય ઝાડવા, મજા આવે. હા, કાલને કાલ વાવું ના વાવી નાખી ઝાડવા આપણે. આને આજ બ્લોગ થોડી આપણે વ્લોગ કેવો લાઈક કરો નહીં જણાવી દેજો. આ વ્લોગને લાઈક કરી દેજો. આપણી ચેનલ પર આપણી ચેનલ સબસ્ક્રાઈબ નાખજો. Bye bye, Tata.
अब तुम लोग गलती से अगर नए हो तो सब्सक्राइब करो, वो जो लाल वाला बटन है उस पर अपने जीजा जी फेंक के मारो या फूफा जी, मुझे नहीं पता, बस क्लिक हो जाना चाहिए। अब मैं भी।